ટ્રાફિક જો મિત્રો, હજી એવડી ને એવડી લાંબી ને લાંબી લાઈન છે, બે બાજુ એમ જ છે. આમ જો સિંહ છે, દીપડો છે, એવું બધું જોવા મળી જાય. અને આ રખડવા સિવાય બીજો કાંઈ ધંધો જ નથી. આ આપણા બનાવીલાલ ને આ આપણા મોટા બેન જોવું જોઈએ, અને આ આપણા ભાણુભા. મિત્રો, આ બગસરા વહી જાય ને અહીંથી એને ડાયરેક્ટ હવે આપણે વાડીએ જવાનું છે. બધું સામાન ને એવું બધું પીડ્યું છે. હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી મારા નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો શું કે મારા કલેજાઓ, કેમ છો બધા? મજામાં જો કે મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાના વાગી ગયા છે 9:15 થઈ ગઈ છે અને મિત્રો આપણે જઈએ છીએ વાડીએ. જો કે તમે વિચારતા હશો કે આ ઠેલો લઈને ક્યાં જાય, તો આપણે મિત્રો જાય છીએ વાડીએ. અને અત્યારે હેને જાઉં છું મારા ઘરેથી sasan તરફ જાય છે ને એ રસ્તા ઉપર છું. જો આ એ રસ્તો છે, કાચો રસ્તો છે, ટૂંકમાં શોર્ટકટ થાય અહીંથી. અહીંથી એના 3 કિલોમીટર જેવું sasan થાય છે. તો હું અત્યારે જાઉં છું sasan, અને સાસણથી આપણે થોડુંક આગળ જવાનું થશે, કેમ કે ગાડીમાં પેટ્રોલ ઓછું છે એટલે પેટ્રોલ પુરાવશું અને પછી જાહું આપણે વાડીએ. વ્લોગમાં બના રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, એક મસ્તની એને કોમેન્ટ કરી દેજો. તો ચાલો જાય વાડીએ. તો મિત્રો બના રહેજો વ્લોગમાં. તો ચાલો આપણે હેને મેના રાણી લઈને જવાનું છે, તો મેના રાણીને કરી દઈએ સ્ટાર્ટ. અને આ હેને પેલા આપણે હેને મોઢે બાંધી લઈએ. મોઢે બાંધી લીધું છે અને જાય આપણે વાડી તરફ. ચાલો બના રહેજો. મિત્રો આપણે હેને અહીંથી જવાનું છે. જો આ ગેટ દેખાય ને, આ ગેટેથી આપણે જવાનું છે. તો પહેલા હેને આપણે એને પેટ્રોલ પુરાવી આવીએ અને પછી એને અહીંથી જઈએ એને અંદર. અત્યારે પેટ્રોલ પુરાવા. અને મિત્રો સાસણમાં ટ્રાફિક તો જોવું તમે, આમાં કેમ આમ જો જવું સાસણમાં જોવું જોઈએ, ફૂલ ટ્રાફિક છે અત્યારે, બંને બાજુ એમ જ છે. જો ફાઇનલી મિત્રો સાસણનો જેમ તેમ કરીને ટ્રાફિક આપણે પતાવ્યો. અત્યારે જાઉં છું પેટ્રોલ પુરાવા. તો ચાલો કન્ટિન્યુ. રૂપિયાનું પેટ્રોલ પુરાવી લીધું ને હવે છે ને જઈએ છીએ આપણે પાછા રિટર્ન sasan. તો ચાલો પુરાવીને નીકળી ગયા છીએ sasan તરફ. અને મિત્રો sasan તો જાય પણ એને ટ્રાફિક ન હોય ને તો સારું. આમ જો પાછા નીકળી ગયા છીએ આપણે sasan તરફ. તો ચાલો મળીએ. પૂકી ગયા sasan. મિત્રો ટ્રાફિક છે ને હજી એવું ને એવું જ છે. ટ્રાફિક જો મિત્રો હજી એવડી ને એવડી લાંબી ને લાંબી લાઈન છે, બે બાજુ એમ જ છે. આમ જો એને આપણે મોડું થઈ જવાનું છે. ધીમે ધીમે કરતા મિત્રો નીકળી ગયા આપણે ટ્રાફિકમાંથી અને જઈએ છીએ હવે વિસાવદર વાળા રસ્તે. તો ચાલો કન્ટિન્યુ.
જો મિત્રો, અહીંથી એને આપણે જવાનું છે અંદર. તો ચાલો કન્ટિન્યુ બિના રહેજો વ્લોગમાં, વ્લોગમાં બહુ મજા આવશે. ચાલો જઈએ આપણે અંદર. જો હવે કંઈક ગેટ છે અને મજા આવવાની છે. સાસણથી આપણે વિસાવદર વાળા રસ્તે અંદર એન્ટ્રી લઈ લીધી છે અને મિત્રો હવે જવાનું છે આપણે વિસાવદર સાઈડ. તો મિત્રો હે ને મોડું બહુ થઈ ગયું છે, એટલે હે ને આપણે પેલા જંગલની બારોબાર નીકળી જાય અને પછી મળીએ. તો ચાલો ત્યાં સુધી હે ને તમે આ જે જંગલ છે ને એનો સિનેમેટિક વ્યૂ એન્જોય કરો. જો મિત્રો, આ છે ને જંગલમાં છે ને આવી રીતના મકાન બનાવીને પછી એના માલધારી લોકો છે ને આમાં રહે છે. જો એને કાંઈ બીક ના હોય એ બધી હાવજની ને એની. જો તો મિત્રો હવે છે ને આ જંગલનો રસ્તો થોડોક જ બાકી છે, તો એને પેલા બહાર નીકળી જાવ ને પછી તમને મળું. ફાઇનલી મિત્રો છે ને આપણે નીકળી ગયા છીએ જંગલની બારોબાર. અને આ રસ્તો છે ને મિત્રો સાસણથી વિસાવદર જવા માટે છે ને બેસ્ટ છે, કેમ કે આ રસ્તો છે ને 13થી 14 કિલોમીટર જેટલો થાય છે. અને હે ને અહીંયા હે ને તમને બાઇકમાં હોય તો કંઈક કંઈક સિંહ છે, દીપડો છે, એવું બધું જોવા મળી જાય. અને હરણ ને એવું બધું તો છે ને ઓલમોસ્ટ લગભગ જોવા મળી જ જાય. પણ અહીંથી હાલો ને તો તમને હે ને વધારે ચાન્સ રહે કે ભાઈ હાવજ છે, દીપડો છે, એવું બધું હે ને જોવા મળી જાય. અને આ રસ્તો બેસ્ટમ બેસ્ટ છે. અહીંથી મિત્રો બારોબાર નીકળીએ ને એટલે મારા સામે જ છે ને ઠંડુ ને એવું બધું મળે છે, કોલ્ડ ડ્રિંક્સ ને શરબત ને એવું બધું મળે. તો ચાલો આપણે છે ને ત્યાં જઈને છે ને ઠંડુ કંઈક પીએ અને પછી છે ને આગળ મળીએ તમને. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, ફૂલ મજા કરવાની છે મિત્રો. તો ચાલો પેલા ગેટેથી છે ને આપણે અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે અને આપણે આવી ગયા છે લીંબુ શરબત પીવા. તો ચાલો પી લઈએ લીંબુ શરબત ને પછી મળીએ. મજાનું લીંબુ શરબત પીને નીકળી ગયા છીએ અત્યારે આપણે વાડી સાઈડ. તો ચાલો કન્ટિન્યુ. પૂગી ગયા છીએ આપણે વિસાવદર ને જાતા હતા વાડીએ. અને મિત્રો આ રસ્તામાં આમ જો આ ભટકી ગયા, આ કોણ છે? આ રખડવા સિવાય બીજો કાંઈ ધંધો જ નથી. આ આપણા બનેવીલાલ ને આ આપણા મોટા બેન જોજો, અને આ આપણા ભાણુભા. કેમ છો ભાણુભા, મજામાં?
મજામાં કે?
હા એમ તો કે, હા એમ તો કે, હા.
હા કે.
દીસુ શું કરે?
મજા કે.
હે મજા કરે? તારે આવવું મારે ભેગું વાડીએ? હા તો હાલ બે જ હાલું. આવું ને ગાડીમાં ભૂમ ભૂમમાં.
જંગલમાં ગાડી ધીમી હાકી હતી ને.
જંગલમાં તો ફફડાઈ આવ્યા અમે.
એ ધૂળ ઉડાડતો આવ્યો.
આખું વિસાવદર માથે લીધું. આમ જો વાળ કાપવામાં, આ જોઉં તો આમ જો આમ એ વાળ કાપવા, હે વાળ કાપવા બનાવીને મળીને આપણે નીકળી ગયા છીએ ડાયરેક્ટ જ વાડી સાઈડ.
કેમ રોયો?
તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, માંડાવરથી છે ને આપણે ભેસાણ સાઈડ નીકળી ગયા છીએ અને જઈએ છીએ અત્યારે આપણે ભેસાણ સાઈડ. આ રોડ છે ને મિત્રો સીધો છે ને એ બગસરા બાજુ નીકળી જાય અને આપણે છે ને આ સાઈડ જવાનું છે. આ બાજુ ભેસાણ ને એ બધું આવે, વડિયા ને પરબ ને એ બધું. તો ચાલો કન્ટિન્યુ. ભેસાણ રોડ જાય ને એટલે કે આ રસ્તા ઉપર આપણે ચડીએ ને એટલે ડાયરેક્ટ અહીંથી 4 થી 5 ગામ આવે અને પછી ડાયરેક્ટ છે ને આપણા ખેતરનો રસ્તો આવી જાય. તો ચાલો જઈએ વાડીએ અને મળીએ ત્યાં. કાકાને એ પણ આવે છે વાડીએ અને એ અત્યારે છે ને મોટા કોટડા પૂગી ગયા છે. અત્યારે મારી વાટ જોઈ છે અને અહીંથી છે ને આપણે પણ છે ને ડાયરેક્ટ મોટા કોટડા જઈને મળીએ. તો ચાલો કન્ટિન્યુ અને તમે એને સિનેમેટિક વ્યૂ એન્જોય કરો. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ મોટા કોટડા અને મોટા કોટડાથી આપણે આ રસ્તા ઉપર ડાયરેક્ટ જ છે ને જો અહીંયા બગસરા વાળો રોડ એક આવી છે. એક વા બગસરા વાળો રોડ હતો ને એ બે અહીંયા જ ભેગા થાય આગળ જઈને. અને અહીંથી છે ને જો હું તમને આગળ બતાવું, જો આમ માણેકવાડા, બગસરા અને આમ જુનાગઢ પરબધામ. અને અહીંયા જે જો ઓલું દેખાય છે ને આ ઝૂંપડી જેવું, અહીંથી ડાયરેક્ટ જો આપણા ખેતર તરફ રસ્તો જાય. અને પેલા છે ને આપણે આમ જઈ આવીએ, ત્યાં મારા કાકાને ઊભા છે ને તો એને મળી લઈએ અને પછી છે ને આપણે જઈએ વાડીએ. તો ચાલો કન્ટિન્યુ. દુકાને આવી ગયા છે અને અત્યારે છે ને લે છે નાસ્તો. વાડીએ જઈને કરવાનો છે આપણે નાસ્તો. તો મિત્રો નાસ્તો ને એવું લઈ લીધું છે ને હવે આપણે છે ને આ ગાડી હાંકવાની છે. તો ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો ને ચાય આપણે હવે વાડીએ. હાલે ભાઈ આ લઈ લેતો.
કરો ઇન્ટ્રો કરો આપણો.
મિસ્ટર કાનજીભાઈ અને મિસ્ટર જયુભાઈ. હા છે આપણા ભત્રીજો ને આ છે આપણો ભાઈબંધ. અને અહીંથી મિત્રો આ બગસરા વહી જાય ને અહીંથી એને ડાયરેક્ટ હવે આપણે વાડીએ જવાનું છે. આ આપણી વાડીએ સીધો રસ્તો જાય. 1 કિલોમીટર જેવું છે ને આપણે વાડીનો રસ્તો છે. તો ચાલો હવે છે ને ડાયરેક્ટ વાડીએ મળીએ. તો ચાલો કન્ટિન્યુ. અને આ જે સામે મિત્રો નદી છે ને એ ઓજત નદી છે. ઓજત નદીના કાંઠે ને કાંઠે છે ને આપણી વાડી છે. કાંઠે ને કાંઠે વહી જવાનું એટલે ડાયરેક્ટ જો આ રસ્તા ઉપર છે ને આ રસ્તો પૂરો થાય એટલે આપણી વાડી આવી જાય. 1 કિલોમીટર જેવું હાલવાનું. તો ફાઇનલી મિત્રો આપણી વાડી છે ને એ આવી ગઈ છે. જો અહીંથી ચાલુ થઈ જાય આ આપણી વાડી છે.
આ પણ આપણી જ જમીન છે મિત્રો, બે સાઈડ જો અહીંયા આ મકાન છે અને આ બધી બાજુ જમીન છે આપણી. મિત્રો ઉગી ગયા છીએ વાડીએ અને વાડીએ ભૂગા રસ્તે જે કામ આવી ગયું હાથમાં. આ પાનો છે ને એ ઓલા ભાઈને દેવા જવાનો, જોવાનું કે જોવા ટ્રેક્ટર હાલે ને ત્યાં ટ્રેક્ટરે દેવા જવાનું. તો હું ને મારો ભત્રીજો અમે બે છે ને જઈએ છીએ અત્યારે પાનો દેવા. અને આ છે અમારી વાડી, જો અહીંથી આ બધી ઠેઠ વાં સુધી દેખાય ને, જો ઓલું સબસ્ટેશન જેવું છે ને એની આ બાજુ છે. જો આ ટ્રેક્ટર હાલે ને ત્યાંથી ઠેઠ આ બધી છે ને આપણી વાડી. જો અહીંયા એક મકાન છે, મકાનની ઓલી બાજુ પણ આપણી જમીન. ચાલો મિત્રો, અત્યારે આવી ગયો છું અહીંયા મકાન પાસે અને આ બીજું ખેતર જો. મિત્રો, આપણે છે ને મકાનની અંદર પણ આંટો મારી લઈએ. જો બધું સામાન ને એવું બધું પીડ્યું છે, આ મોટરનું ને એ બધું છે. જો અહીંયા મીટર ને એવું બધું છે, આવું બધું છે કંઈક અંદર. જો ફૂલ ગરમીમાં છે ને ક્રિકેટ રમીએ છીએ. ફાઇનલી આપણા ભત્રીજાનો વારો આવી ગયો છે અને હવે જોઈએ. જો તડકો એવડો છે ને તો અત્યારે બપોર વિશે એમાં છે એવો તેણી આમ જો પવન છે એટલે વાંધો ના આવે, ગરમી ઓછી થાય. બપોર પછીના 4:30 થઈ ગઈ છે અને એને અત્યારે આમ જો આવી ગયું છે ટ્રેક્ટર. પેલા હે ને આ જે આપણે ઘઉં વાવેલા હતા ને એના પારા છે ને એ પારા ભાંગવાના છે અને એ પારા ભાંગી જાય ને પછી દાંતી અને રાપ એ બે હાંકવાનું છે. તો જો અત્યારે હે ને જો એની આની જે પ્રોસેસ હાલે છે એ હાલી જાય ને પછી દાંતી હાંકશે ને દાંતી પછી દાંતી હાલી જાય ને એના પછી છે ને રાપ હાંકવાની. ચલો કન્ટિન્યુ ક્રિકેટ રમવાનું આ બે ચાલુ કરી દીધું છે. હજી ક્રિકેટ રમે મિત્રો. એ મારો વાઘ આયો. મિત્રો, જે આપણું આ ખેતર છે ને એ છે ને 12 વીઘા છે અને જે એની આ બાજુ છે ને આ છે એ આપણે 9.5 જેવું છે અને ઓલી બાજુ છે ને એક હજી એક નાનું એવું કટકું છે, એ છે ને 2 વીઘા જેવું છે.
1.5થી 2 વીઘા જેવું, એટલે સમથિંગ એટલી જમીન છે આપણી. મસ્ત મજાનું મિત્રોમાં ટ્રેક્ટર ચાલુ છે ને આ પણ હેને ક્રિકેટ રમીને આવી ગયા છે. આજનો વ્લોગ બહુ લાંબો થઈ ગયો, તો હવે વ્લોગને અહીંયા જ એન્ડ આપી દઈએ. આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દો અને મસ્તને એક કોમેન્ટ કરી દો. તો મિત્રો મળીએ એક બીજા વ્લોગમાં. તો ચલો bye bye, tata, see you, માંડવીનું બીયું, તાતા.